વડોદરામાં કુખ્યાત મહિલા બુટલેગર નીલુબેન ઠાકોર ફરી એકવાર ચર્ચામાં છે. પોલીસ, પત્રકાર કે કાયદાનો કોઈ ડર ન રાખતી આ મહિલા ખુલ્લેઆમ ગંદી ગાળો બોલી ધમાલ મચાવે છે. પોલીસ સ્ટેશન સુધી પહોંચી જઈને રાડો પાડવા અને અધિકારીઓ પર દબાણ બનાવવાના આક્ષેપો ઉઠાયા છે. પોલીસ સ્ટેશનમાં તો તે એ રીતે ફરે છે કે જાણે એના બાપદાદાની પેઢીનું ઘર હોય અને પોલીસ સ્ટેશનમાં બુટલેગર ચોકલેટ અને નાસ્તા કરી રહી છે. પત્રકારોને જાતિવાદી અને અભદ્ર શબ્દો વડે અપમાનિત કરવાની ઘટનાઓ પણ સામે આવી છે. ભૂતકાળમાં દેશી દારૂની ભઠ્ઠી ચલાવવાના ગુનામાં કાયદાકીય કાર્યવાહી અને સજા ભોગવી હોવા છતાં આજે ફરી બેફામ ધંધો ચલાવતી હોવાની ચર્ચા છે. જો કે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, પોલીસ અને પત્રકારની હાજરી તથા જાહેર માર્ગ પબ્લિક અવરજવર હોવા છતાં જ આ મહિલા બેફામ રીતે ગંદી ગાળો અને ઉપયોગ કરી રહી છે. આ બીજી ગંદી ધમકીઓ પણ આપી રહી છે. ખુલ્લેઆમ રોડ પર ગેરકાયદેસર પ્રવૃત્તિ અને સરકારી તંત્રને પડકાર આપતી આ મહિલાની હિંમત પાછળ કોણ મહેરબાન છે તે મોટો સવાલ છે. પોલીસ તંત્ર હવે કડક કાર્યવાહી કરશે કે નહીં તેની રાહ જોવાઈ રહી છે. પોલીસ તંત્ર પર તપાસનો વિષય બની રહી છે.
એ ખોટી વસ્તુ છે. ઉપરવાળાથી બીવાનું, માણસથી નહીં બીવાનું. આજે અહીંયા કેટલા જણને લઈને આવ્યો? 10 બાઈકો લઈને 20 જણા લઈને આવ્યો એટલે તારે મને મારવી હતી? હા? તારી
મારું કેમ લઈ જવાની ઘેર?
હા.
એ ના બોલાય.
ત્યારે હું આવું છું ને પણ.
ચાલ પોલીસ સ્ટેશન.